નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કોણ પુરુષ અને કોણ નારી. તો આ પ્રકૃતિની અંદર શું કોઈ પુરુષ રમી રહ્યો છે? આ પ્રકૃતિની અંદર આપણે જે ભેદ રાખીએ છીએ કે આ પુરુષ છે, આ નારી છે, શું તે સાચી વાત છે? શું આ સંસારમાં જે આપણે સ્ત્રી પુરુષ જોઈ રહ્યા છીએ અથવા નારી અને પુરુષ જોઈ રહ્યા છીએ, શું તે ખરેખર એક પુરુષ ને એક નારી છે? તો આજે આપણે એના વિશે ચર્ચા કરીશું કે કોણ પુરુષ છે અને કોણ નારી છે. તો જેમ મા બાળકને જન્મ આપીને છૂટી પડી જાય છે, ચિત્રકાર પોતે ચિત્ર દોરી દોરીને ચિત્રથી અલગ થઈ જાય છે, પરંતુ તમે એક નૃત્ય કરતા કલાકારને જુઓ તો કલાકાર અને નૃત્ય બંને અલગ પડી શકતું નથી. અને જો કદાચ તમે એ નૃત્ય કલાકારને એમ કહો કે અરે ભાઈ, અમારે તને જોવો નથી, તું એક બાજુ બેસી જા, અમને ફક્ત તારું નૃત્ય જોવા દે, તો આ વાત અસંભવ છે. કેમ કે નૃત્ય અને નૃત્યકાર એક જ છે, તે અલગ પડી શકતા નથી. તો નૃત્યકાર એ પુરુષ છે અને નૃત્ય તે નારી છે. કેમ કે આપણે નૃત્યકાર ઉપર મોહિત થઈ જતા નથી, ફક્ત તેના નૃત્ય ઉપર જ મોહિત થઈ જઈએ છીએ. તેના નૃત્યનું જ આપણને આકર્ષણ થાય છે. જેમ કે એક પુરુષનું નારી ઉપર આકર્ષણ થાય છે અને એ જ નૃત્યના આકર્ષણને કારણે આપણે નૃત્યકારની વાહ વાહ કરીએ છીએ. તો નૃત્યકાર સિવાય નૃત્ય અધૂરું છે, કેમ કે નૃત્યકારમાંથી જ નૃત્ય પ્રગટ થાય છે.
તો જેમ નારીને પુરુષનો આધાર હોય છે એવી જ ત્યારે જ તે સર્જન કરી શકે છે. એવી જ રીતે નૃત્યને પણ નૃત્યકારનો આધાર હોય છે, કેમ કે નૃત્યકાર વગર એકલું નૃત્ય થઈ શકતું નથી. તો સમજી લો, જેવી રીતે નૃત્યકારમાંથી નૃત્યનો જન્મ થયો એવી જ રીતે આપણે પરમાત્માને નટરાજ કહીએ છીએ. તે પરમાત્મા તે પુરુષ છે અને જેમ નૃત્યકારના અંદરથી નૃત્ય પ્રગટ થાય છે તો નૃત્ય પણ નૃત્યકારની એક ઉર્જા છે, નૃત્યકારની એક શક્તિ છે. એવી જ રીતે પરમ પુરુષ પરમાત્માની અંદર એક સંકલ્પ થયો અને તે સંકલ્પ શક્તિથી જ એક નૃત્ય પ્રગટ થયું, એક શક્તિ પ્રગટ થઈ, જે શક્તિને આપણે અષ્ટાંગી દેવી પણ કહીએ છીએ, જગત જનની પણ કહીએ છીએ, જગત જોગ માયા પણ કહીએ છીએ. તો આ જગત જનનીની અંદર પાંચ તત્વ અને ત્રણ ગુણ નૃત્ય કરી રહ્યા છે, પરંતુ નૃત્યકાર તો પરમ પુરુષ પરમાત્મા પોતે જ છે. કેમ કે પૂરું અસ્તિત્વ, પૂરી પ્રકૃતિ તે પરમાત્મા રૂપી નૃત્યકારના અંદરથી જ પ્રગટ થયેલી નૃત્ય છે. અને આપણે જોઈએ છીએ કે જ્યારે નૃત્યકાર આરામ કરે છે ત્યારે નૃત્ય મરી જાય છે, ત્યારે નૃત્ય બચતું નથી. એવી જ રીતે પરમ પુરુષ પરમાત્મા પરમાત્માની એક સંકલ્પ શક્તિથી પ્રકૃતિ નૃત્ય કરી રહી છે. તો પ્રકૃતિ તે સ્ત્રી છે અને પરમાત્મા એ પુરુષ છે. પરંતુ જેમ નૃત્યકાર આરામ કરે તો નૃત્ય મરી જાય છે, એટલે કે નૃત્ય નૃત્યકારમાં સમાઈ જાય છે. એવી જ રીતે જ્યારે મહાપ્રલય આવે છે ત્યારે નારી રૂપી નૃત્યકારની પ્રકૃતિ પણ પરમાત્મામાં સમાઈ જાય છે. તો પહેલાં શૂન્યમાંથી સર્જન થયેલું છે અને તેનું વિસર્જન પરંતુ શૂન્યમાં જ થાય છે. તો શૂન્યમાં જ શૂન્ય સમાઈ જાય છે. તો જે જીવાત્મા પ્રકૃતિથી નીચે પ્રકૃતિની અંદર રમી રહ્યા છે, જેનું નામ આપવામાં આવે છે કે પછી જેનો ફોટો, છબી કે મૂર્તિ કે જેની કોઈ પણ પ્રકારનો આકાર આપવામાં આવે છે, તો એ આકાર એ સ્ત્રી સ્ત્રીવત છે, મતલબ એ નારી છે, કેમ કે એ પ્રકૃતિના અંદર રમી રહ્યા છે. તો ત્રણ ગુણ પણ પ્રકૃતિના અંદર છે, પાંચ તત્વ પણ પ્રકૃતિના અંદર છે. તો આપણે ટોચના ત્રણ નામ લઈએ તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેય પ્રકૃતિના અંદર રમી રહ્યા છે. તો પ્રકૃતિ નારી રૂપ છે, એટલે જે પ્રકૃતિમાં રમી રહ્યા છે એ બધા જ નારી રૂપ છે. કેમ કે અષ્ટાંગી દેવી પોતે જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની માતા છે. પરંતુ જે આત્મા પ્રકૃતિથી ઉપર ઉઠી ગયા અને પરમ પુરુષ પરમાત્માના શરીરમાં સમાઈ ગયા, તે પછી પ્રકૃતિરૂપી નારીના બંધનથી મુક્ત થઈને પુરુષરૂપી પરમાત્માના સાગરમાં ભળી જાય છે. પછી તેને પ્રકૃતિમાં નૃત્ય કરવા પાછું આવવું પડતું નથી, કેમ કે તે પોતે જ નટરાજ બની જાય છે. તો આજે આપણે જોઈએ છીએ કે આપણે બીજી બધી વાત છોડો, સત્સંગની વાત છોડો, પરમાત્માની વાત છોડો, ફક્ત આપણે સંસારમાં જીવી રહ્યા છીએ અને આપણે સંસારમાં આપણું ઘર ચલાવવાનું છે. તો આજે આપણે તમે વિચાર કરો, આપણું ઘર ચલાવવા માટે આપણે કેટલા બધા પ્રકારના નૃત્ય કરીએ છીએ. કોઈ સત્કર્મનું નૃત્ય કરે છે, કોઈ અસત્કર્મનું નૃત્ય કરે છે, કોઈ કુકર્મનું નૃત્ય કરે છે, કોઈ ચોરી લૂંટારાનું નૃત્ય કરે છે. આ બધા નૃત્ય જ છે. તો આ નૃત્ય છે, નૃત્યકાર નથી. નૃત્યકાર તો સ્વયં પરમાત્મા એક જ છે અને પૂરી પ્રકૃતિ નૃત્ય કરી રહી છે. ત્યારે તો આપણે સમ આપણે મોસમ બદલાય છે, આપણને ફળ મળે છે, આપણને અનાજ મળે છે, વસંત ઋતુ આવે છે, ચોમાસું આવે છે, શિયાળો આવે છે, ઉનાળો આવે છે. આ બધા નૃત્યના દાવ છે. આ પ્રકૃતિ દરેક પ્રકારના નૃત્ય કરી રહી છે, પરંતુ નૃત્યકાર કોણ છે?
નૃત્યકાર એ પુરુષ છે અને નૃત્યકારમાંથી જ નૃત્ય પ્રગટ થાય છે. તો પુરુષ એ પરમાત્મા છે, એ પોતે જ નટરાજ નૃત્ય કરી રહ્યો છે અને એના અંદરથી પ્રકૃતિનું રૂપ એ નૃત્ય બની રહ્યું છે. તો પ્રકૃતિ એ જ નારી છે અને પરમાત્મા એ જ પુરુષ છે. પરંતુ જે પુરુષે પ્રકૃતિથી પર, એટલે કે કંઠથી ઉપર, મતલબ બે આંખોથી ઉપર, અહીંયા અષ્ટાંગી દેવી છે અને અષ્ટાંગી દેવીનો જે એરિયા છે, એનો પ્રદેશ છે, તે બે આંખો સુધી આવે છે. હવે બે આંખોથી નીચે જે રમી રહ્યા છે એ બધા નારી સ્વરૂપ છે. પણ જે બે આંખોથી ઉપર જેને આજ્ઞાચક્રમાં પ્રવેશ કરી લીધો, જેને આત્મા તત્વમાં જાણી લીધો, જે પોતાની દરેક ઇન્દ્રિયોને આજ્ઞા આપનાર થઈ ગયો, દરેકનો મહાસમ્રાટ થઈ ગયો. કારણ કે એક વાત વિચારો કે ધણીને ધણીની જરૂર ના હોય, પુરુષને ધણીની જરૂર ના હોય, પણ સ્ત્રીને જ ધણીની જરૂર હોય. તો જેને ધણીની જરૂર છે, જેને પરમાત્માની જરૂર છે, જેને સત્યની જરૂર છે, તો પુરુષ અને સ્ત્રી, સ્ત્રી પુરુષને ગોતી રહી છે. સ્ત્રીના માથે અંકુશ હોવો જરૂરી છે, સ્ત્રીના માથે ધણી હોવો જરૂરી છે. અને જે આ પાંચ પ્રકૃતિની અંદર જે સ્ત્રી એટલે કે જે જીવાત્મા રમી રહ્યા છે અને જેને જેને ધણી ધારી લીધો, જે ધણીમાં ભળી ગઈ, જેને પરમાત્માના વિશાળ સાગરમાં ભળી ગઈ, પરમાત્મા મય જે બની ગઈ અને જે પાંચ તત્વથી ઉપર ઉઠી ગયા, એ જ સ્ત્રીમાંથી મુક્ત થઈ ગયા છે. એટલે કે પ્રકૃતિના નૃત્યમાંથી મુક્ત થઈને પરમ તત્વને પામ્યા છે અને એને જ પુરુષ પદ અપાય છે. બાકી જે પાંચ તત્વમાં ભલે ગમે તે રમી રહે, દેવી હોય, દેવતા હોય, યક્ષ હોય, કિન્નર હોય, પુરુષ જ્ઞાતિ હોય, કોઈ સંત હોય, મહાત્મા હોય, કે પછી જગતગુરુ શંકરાચાર્ય હોય, મહામંડલેશ્વર, જે કંઈ પણ હોય, જે પાંચ તત્વના અંદર રમી રહ્યા છે એ બધી સ્ત્રી રૂપ છે, એમાં કોઈ પણ પુરુષ નથી. ચાહે સંસારની ભાષામાં સ્ત્રી હોય કે પુરુષ હોય, સ્ત્રી પણ સ્ત્રી છે અને પુરુષ પણ સ્ત્રી જ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.